જે પૂંછડી હલાવી જો. આમાંના મૂળ તત્વો ભાગ 2. ઘઉં પડી જેમ જો. સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? અત્યારે મિત્રો ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને ઘણા દિવસ એટલે કે 3-4 દિવસ પછી આપણો નવો વ્લોગ આવી રહ્યો છે, તો તમે જોતા રહીજો, કારણ કે 3-4 દિવસથી આપણે વ્લોગમાં ટાઈમ નહોતો મળ્યો એટલે વ્લોગ નહોતો મૂક્યો. અને આજે ભણીને આવી ગયા, ગુરુવાર છે, ભણીને આવી ગયા અને સીધા આવી ગયા ધાબા ઉપર, જોઈ લો. અને સનસેટ જોવો થાય છે અને વાડી તરફ જોઈ લો નજારો. મિત્રો, આજે આપણે શું કરવાનું છે? આજે આપણે વાંચવાનું છે, તો આપણે વાંચવાનું લેતા આવીએ. ચલો, વ્લોગમાં કન્ટિન્યુ. તો હેલો મિત્રો, ફાઇનલી આપણે વાંચવાનું લઈને આવી જશે ધાબા ઉપર. નામાના મૂળ તત્વો ભાગ 2 અને સનસેટ છે અને આપણે અહીંયા બેસીને વાંચવાનું છે, તો વ્લોગમાં તમે જોડાઈ રહેજો મિત્રો. ચલો, અત્યારનો સમય થઈ રહ્યો છે 6:03 જેવો સમય થઈ રહ્યો છે અને મિત્રો સનસેટ જો થઈ ગયો છે અને આપણે જો વાંચવામાં અત્યારે ફૂલ ફોકસ કર્યું છે, કારણ કે ટૂંક સમયમાં પરીક્ષા પણ આવશે અને આ કાલે ટેસ્ટ હશે. જોઈ લો તમે, વિકલ્પ વાંચવી છે. અને મિત્રો, આમાં 11 માર્કનો એક દાખલો આવે છે, જોઈ લો. આજે તો મિત્રો નામાના મૂળ તત્વો વાંચવાના છે. ચલો મિત્રો, 6:30 જેવો સમય થઈ ગયો છે અને મિત્રો આપણે વાંચવાનું કમ્પ્લીટ કરી દીધું છે. હવે આપણે નીચે જવાનું છે અને ગામમાં જવાનું છે ગાડી લઈને, તો વ્લોગમાં કન્ટિન્યુ. તો હેલો મિત્રો, આપણે હવે જઈશું ઘરે તો નહીં, પણ આપણે ગામમાં જઈશું, થોડું કામ છે, એટલે વ્લોગમાં તો કન્ટિન્યુ. તો હેલો મિત્રો, હવે આપણે જઈશું ગામમાં અને આપણે હાથમાં ગાડી પણ આવી ગઈ, જોઈ લો તમે, પ્લેટિન આવી ગઈ છે અને આપણે જઈશું ગામ તરફ, તો વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, આપણે હે ને કામ પતાવી દીધું છે અને હવે પાછું જઈશું વાડી તરફ, તો વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, આપણે રસ્તામાં જતા હતા ને, તો મેં કીધું કે હારે મેલડીમાં દર્શન કરતો જાવ, તે સીધો કાકાની વાડી હાલતો થયો. કાં તો કાકાએ પાણી વાળી દીધું, સમજાવી લો. પાળે પાળે હાલવું પડે, શું કરવું મિત્રો? મિત્રો, જેમ તેમ કરીને મેલડીમાં પૂજી તો આમ જોઈ લો, ગારો છે કે ભાઈ સાહેબ, તમે જોઈ લો. આયા પાછું કોરું છે, ખાલી મકાઈ પૈસા એટલે. તો મિત્રો, મેલડીમાં પૂજી જશે. મેલડીમાં દર્શન કરી લો, કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, દર્શન કરી લો. મેલડીમાં દર્શન તો કરી લીધા, હવે પાછું જવાનું વાડીએ. હવે સીધો તમને ગાડી જઈને મળશું, વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, ગાડીને આપણે મૂકી દીધી છે, બસમાં મેલડીમાં દર્શન કરતો આવ્યો અને મિત્રો ધાબા પર આવી જશો. અને આયા જોઈ લો, આ જો ચક્રો બસ છે, એમનામ નાઈના કેરનો છે. અને આયા જોવો મિત્રો, સ્કાય કલર. અને મિત્રો, આજની એક્સરસાઇઝ આપણે અત્યારે કરી છે. ચલો, વ્લોગમાં કન્ટિન્યુ.
આજની એક્સરસાઇઝ આપણે કમ્પ્લીટ કરી દીધી છે અને મિત્રો, ફૂલ થાક લાગી ગયો છે ને ફરતી કર વાડીનો નજારો જુઓ મિત્રો. આ આમ જો, અહીંયા ઘઉં પડી ગયા આમ જુઓ. અને બસ, બીજું કાંઈ નહીં આપણે. મિત્રો, આ મીંદડી છે, જુઓ તો, આમ જો, છુપાઈ છુપાઈને જાય, જુઓ, આમ જોઈ લો, જે પૂંછડી હલાવી જો. તો મિત્રો, મીંદડીઓ ભાગે છે, આમ જોઈ લો, આમ જો મીંદડી જો છુપાઈ છુપાઈને આમ જો તે આયા છે, જોઈ લો. તો બસ મિત્રો, હું માફી માંગુ છું કે મારો વ્લોગ હાવ નાનો એવો છે અને વસ્તુ તમને જે મેં કીધું એ દરરોજ વ્લોગમાં આપણે આવતી જ હોય છે, પણ આજનો મિત્રો વ્લોગ બને એમ નતો, એટલે મેં ગમે એમ કરીને તમને વ્લોગ અપલોડ કર્યો છે. તો વ્લોગ ગમે તે લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.